નમસ્કાર મિત્રો ઇન્ફોર્મેશનમાં હવામાનની વાત કરવાની છે જેમાં ખાસ કરીને આવનારા દિવસની અંદર તાપમાન છે તમામ રેકોર્ડો તોડે તેવી શક્યતાઓ છે જેવી સંપૂર્ણ માહિતી એ પેલા આપને એ પણ જણાવી દઉં કે આજે તારીખ છે અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ અને આજે અઠયાવીસ માર્ચના રોજ એક વિનાશકારી ભૂકંપે વિશ્વ આખાને ધ્રુજાવી દીધું છે વિશ્વ આખાને એટલા માટે ધ્રુજાવી દીધું છે કે જે રીતે જે વિસ્તારોની અંદર ભૂકંપ થયો છે ત્યાંથી જે ભયાનક દ્રશ્યો મીડિયા મીડિયાની અંદર આવી રહ્યા છે જે મેસેજો છે એ આપણે આજથી પચીસ વર્ષ પહેલા એટલે કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના ના રોજ જે ભૂકંપ થયો હતો એની યાદ અપાવી દીધી છે જેવી રીતે છવ્વીસ જાન્યુઆરીના રોજ ગુજરાતની અંદર એમાં પણ ખાસ કરીને કચ્છની અંદર જેનું એપી સેન્ટર હતું જે ભૂકંપ થયો હતો જે વિનાશ થયો હતો એવો જ વિનાશ આજે અમુક દેશોની અંદર થયો છે એટલે આજે અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ બપોરે બે વાગીને ત્રીસ મિનિટ આસપાસનો સમય જે થાય ના સમય પ્રમાણે એ સમય પ્રમાણે મ્યાનમાર થાઇલેન્ડ બાંગ્લાદેશ ભારતનું મેઘાલય અને એની આસપાસના વિસ્તારો અને ચીન આટલા વિસ્તારોને પ્રભાવિત કર્યા છે ખાસ કરીને આનું એપી સેન્ટર હતું એ મ્યાનમારમાં હતું અને જે થાઇલેન્ડ છે થાઇલેન્ડની અંદર પણ આની બહુ મોટી અસર થઈ છે એટલે મ્યાનમાર અને થાઇલેન્ડનું જે બેંગકોક છે એની અંદર સાત પોઈન્ટ નવની તીવ્રતાનો જે ભૂકંપ આવ્યો એટલે ભૂકંપ તો થાઇલેન્ડ અને મ્યાનમારની અંદર એની તીવ્રતા વધારે હતી પણ સમગ્ર વિશ્વને આ સમાચારે હચમચાવી દીધા છે અનેક લોકોના મૃત્યુ પણ થયા છે અને હજુ પણ મૃત આંક વધે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે આ ખૂબ દુઃખના સમાચાર ત્યાંથી આવ્યા છે એ સાથે આપણે આવનારા બે દિવસની હવામાનની વાત કરવાની છે આમ જોવા જઈએ તો માર્ચ મહિનાનું છેલ્લું અઠવાડિયું અને છેલ્લા દિવસો ચાલી રહ્યા છે ત્યારે આપણે જે પ્રમાણે અગાઉથી માહિતી આપી હતી એમ કે એકવીસ થી પચીસ માર્ચમાં હીટવેવ આવશે હીટવેવ જોવા મળી છવ્વીસ તારીખથી આપણે થોડીક રાહત હતી છવ્વીસ સત્યાવીસ બે દિવસ સુધી આપણે તાપમાન છે એ નીચું પણ આવ્યું અને અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ થયું હતું બે દિવસ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો હતો આજે તે ધીમે ધીમે ફરીથી તાપમાન ચાલુ થયું છે જેવી રીતે આપણે અંદર માહિતી આપી હતી કે તારીખથી ધીમે ધીમે તાપમાન ઓગણત્રીસ અને ત્રીસ તારીખે સૌથી ઊંચું તાપમાન જોવા મળશે એવી રીતે હવે તૈયાર રહેજો બધા કેમ કે માર્ચ મહિનાની અંદર અત્યાર સુધી જે આપણે ગરમી પડતી હોય એમાં માર્ચ મહિનાની અંદર ક્યારેય પણ તાપમાન ઊંચું ન જોવા મળ્યું હોય એવું આ છે છેલ્લા ત્રણ દિવસની અંદર તાપમાન આપણે ઊંચું જોવા મળશે જેમાં ખાસ કરીને આવતીકાલે ઓગણત્રીસ તારીખ પરમ દિવસે ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે પણ ઊંચું તાપમાન રહી શકે છે જેમાં ખાસ કરીને મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન ચાલીસ ડિગ્રી ને પાર થશે ને અમુક વિસ્તારોની અંદર બેતાલીસ ડિગ્રી અને અમુક આઇસોલેટેડ એરિયાની અંદર બેતાલીસ પ્લસ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે ને રાજ્યના જે વિસ્તારોની અંદર સૌથી ઊંચું તાપમાન જોવા મળશે જેમાં ખાસ કરીને ઈડર હિંમતનગર છે મહેસાણા છે પાટણ છે અમદાવાદ ગાંધીનગર વિરમગામ સાણંદ સુરેન્દ્રનગર મોરબી જુનાગઢ રાજકોટ બોટાદ અને બરોડા જેવા વિસ્તારો છે તેમાં સૌથી ઊંચું તાપમાન એટલે કે બેતાલીસ અને બેતાલીસ પ્લસ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે આવનારા ત્રણ દિવસ માટે દરેક મિત્રો સાવધાન રહેજો સાવચેત રહેજો કેમ કે આ તાપમાન એટલું ઊંચું હશે જે આપણે આપણા આરોગ્ય ઉપર પણ અસર કરી શકીએ છીએ એટલે આવનારા ત્રણ દિવસ જે આપણે રેડ એલર્ટની પરિસ્થિતિ છે આમ તો જે મેં આપણે નામ જણાવ્યા છે ને એ વિસ્તારોની અંદર બેતાલીસ અને બેતાલીસ પ્લસ તાપમાન જોવા મળશે એ વિસ્તારોની અંદર આપણે જે તાપમાન જોવા મળશે ને રેડ એલર્ટની પરિસ્થિતિ આપણે ગણી શકાય એ સિવાયના પણ બીજા જે રાજ્યના વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર યલો એલર્ટ તો ચોક્કસથી હશે એટલે તાપમાન દરેક વિસ્તારોનું વધવાનું છે ખૂબ ઊંચું તાપમાન રહેવાનું છે એટલે ખાસ કરીને આપણે વધારે પડતા પ્રવાહી લેવાનો આગ્રહ રાખો વધુ પાણી પીવું લીંબુ શરબત અને બિનજરૂરી ખુલ્લામાં તડકામાં બહાર ન નીકળવા આવી કાળજી રાખવી કેમકે આવનારા ત્રણ દિવસ છે એ ખૂબ ભારે ગરમી પડવાની છે અને માર્ચ મહિનામાં અત્યાર સુધીમાં ક્યારેય ગરમી ન પડી હોય આવી ગરમીનો સામનો આપણે આવનારા ત્રણ દિવસ દરમિયાન કરવાનો છે જોકે આ ત્રણ દિવસ પછી ધીમે ધીમે આપણે થોડીક રાહત પણ મળશે એપ્રિલ મહિનાના શરૂઆતમાં મેં આપને અને આગળના વિડીયોની અંદર પણ આપણે જણાવ્યું કે એપ્રિલ મહિનાના શરૂઆતના દિવસમાં હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે હવામાનમાં શું પલટો આવશે એ વાતને લઈને સંપૂર્ણ માહિતી આપણે આવતીકાલના વિડીયોની અંદર આપવાની છે પણ આ વિડીયોની અંદર આપણે સૌ મિત્રોને બે મેસેજ આપવાના હતા કે એક તો અત્યારે વિશ્વ આખાને જે હચમચાવી નાખ્યો એવો ભૂકંપ અને એ પણ આપણા પડોશી દેશોની અંદર અને આપણા ભારત દેશના મેઘાલયમાં પણ જોવા મળ્યો છે અને એ સાથે આવનારા બે ત્રણ દિવસ સુધી ખૂબ ઊંચું તાપમાન જોવા મળશે દરેક મિત્રોએ આ વસ્તુની નોંધ કે કાળજી રાખવી ખાસ કરીને પશુ પક્ષીઓને પાણી મળી રહે એવી વ્યવસ્થાઓ પણ દરેક મિત્રોએ કરવી આ દરેક મિત્રોને મારી અપરચી અપીલ છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવું અને આપણે ધન્યવાદ वैष्णव तो तेन कोहि जे